Rajkotના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરું આવકની શરૂઆત થઈ છે. પ્રથમ હરાજીમાં જીરુના 20 કિલોના ₹46,551 ભાવ આવ્યા છે. જસદણ તાલુકાના ખેડૂત આ નવું જીરું લઈને આવ્યા હતા, જેમનું ફુલહાર પહેરાવી મીઠાઈ ખવડાવી આવકનો આરંભ કરાવવામાં આવ્યો. આ વખતે જીરુના સારા ભાવ મળે તેવી ખેડૂતોને અપેક્ષા.
અડધા વીઘાનું જીરું છે.
આજે અમારે નવા જીરાનું મુહૂર્ત થયું છે. નવા જીરાના મુહૂર્તમાં ઉકાભાઈ કાકડિયા જસદણ તાલુકાના દેવપરા ગામથી ખેડૂત અમારે ત્યાં માલ વેચવા આવ્યા હતા. એમના જીરાના 20 કિલોના ભાવ 46,551 રૂપિયા ભાવ કરી અને અમારા ગોંડલના અગ્રગણ્ય વેપારી પરબધણીવાળા મેહુલભાઈ ખાખરિયાએ ખેડૂતને મુહૂર્તમાં 46,551 જેવો ઊંચો ભાવ આપી અને શ્રી ગણેશ કરાવ્યા હતા. આમ તો એ મુહૂર્તનો ભાવ હતો. જનરલી માર્કેટિંગ યાર્ડમાં 4,000 રૂપિયા આસપાસ જીરાનો ભાવ આવે છે.